તો મારી સાથે છે ઋષિભાઈ. ઋષિભાઈ, હમ કहाँ जा रहे हैं?
हम मॉल रोड जा रहे हैं।
माल रोड. माल रोड पे क्या है ऋषि भाई?
मॉल रोड में ऐसे मॉल है घूमने के लिए, शॉपिंग वगैरह कर सकते हैं।
शॉपिंग वगैरह करना हो आपको मनाली में तो बढ़िया वाली जगह कौन सी? माल रोड सबसे बढ़िया वाली।
सबसे बढ़िया तो कुल्लू में मिलेगा हिल शॉल।
हम्म सबसे बढ़िया वाली कुल्लू में मिलेगी, लेकिन अभी माल रोड है तो हम जा रहे हैं माल रोड पे। क्या क्या मिलते हैं, क्या क्या बाजार है, हम सब देखेंगे बाजार में क्या क्या मिलता है। और ऋषि भाई, हम आपके साथ दो दिन चलेंगे। તો માલ રોડ ઉપર આજે બ્લેક નક્કી કર્યું છે તો બધા બ્લેકમાં છે, બ્લેક પેન્થર છે બધા, અને આ પણ એક બ્લેક પેન્થર છે. તો અમે બધા જઈ રહ્યા છીએ કયા મનાલીમાં માલ રોડ ઉપર છીએ અને જોઈએ દુકાનો કેવી છે, ખરીદી કેવી છે, કરીએ આપણે બધા. મારી સાથે ચાલો માલ રોડ પર, અહીંની દુકાનો જોઈએ આપણે, કેવી દુકાનો છે, કેવા ઝાડ છે, ખરીદીમાં શું શું મળે છે, બધું જ જોઈએ. અહીંથી બજાર ચાલુ થઈ ગયું છે માલ રોડનું. શું લેવું છે ને શું જોઈ રહ્યા છો જરા કહેજો. તો અહીંયા બેગ લેવાઈ રહી છે. કિતને કી હે ભૈયા બેગ? Five fifty. એવું હે? તો બેગો આવી છે, કમરવાળી છે કે લબડા વાળી?
कमर वाला चाहिए।
કપડું બપડું સારું હોય લઈ લો. આ બીજી છે ફાઈવ હંડ્રેડ, પણ કો અઢીસો રૂપિયા. તો આ પણ મસ્ત મજાની દુકાન છે અંદર. ઓહો હો હો, બહુ બધી દુકાનો છે લ્યા, જાત જાતની આઈટમો મળે છે. જુઓ ભાઈ, જુઓ જુઓ જુઓ, કેવું સરસ છે. જુદી જુદી ઘડિયાળો છે. અને આ છે દાદાની લાકડી. માલ રોડનું બજાર મસ્ત છે યાર, જાત જાતની વસ્તુઓ મળે છે. આ જુઓ તો ખરા, કેવા મસ્ત પર્સ છે. અને આ પણ જુઓ, નવી નવી વસ્તુઓ.
દેવદારના મોટા મોટા વૃક્ષો, બજાર, બહુ બધી ભીડ અને ખરીદી કરવા માટે ની સારી જગ્યા. આપણે તો કશું લેવાના નહીં, અમદાવાદમાં બધું બહુ બધું મળી જ જાય છે. ખોટા રૂપિયા ખર્ચવાના ના હોય ભાઈ. આ બધું જોઈને આનંદ લેવાનો. આપણે કશું લેવાનું છે?
અત્યારે વિડીયો ઉતારવા બેસવાનું.
જો વિડીયો જ ઉતારવાનો આનંદ લેવાનો છે આપણે. અમદાવાદમાં આપણે બધું મળે છે, એટલે આપણે કંઈ લેવાનું નહીં, બરાબર ને? અમદાવાદના મિત્રો જ મળી ગયા છે. ક્યાં કયા વિસ્તારના છો?
મણિનગર. હું જીવરાજ.
જીવરાજ પાર્ક, બોડાસર.
જીવરાજ,
પછી આ તમે કઈ ના છો? શું કહે છે એ પાર્ક?
ચાંદલોડિયા.
ચાંદલોડિયા.
ચાંદલોડી. આપણે પાડોશી છીએ. હું નવા નરોડામાં રહું છું. તો એ લોકોએ તો બહુ બધી ખરીદી કરી લીધી છે, પણ આપણા અમદાવાદમાં બધું જ મળે છે.
સસ્તું લાગ્યું તમને? પણ આ તો
યાદગીરી. તો એમનું એવું કહેવું છે કે ભાઈ, કોઈક જગ્યાએ આવ્યા હોય તો યાદગીરી, એટલે એમને લઈ લીધું છે. અમે તાર થોડું લઈ લઈએ તાર, બીજું શું? એક ગરમ કપડાની દુકાનમાં આવી ગયા છીએ અને સેલ છે અહીંયા, તો બતાવું તમને સેલ અને કપડાં પણ. એ બસો રૂપિયાના છે, આ ત્રણસોના છે અને થપ્પાના થપ્પા લાગેલા છે. તમે અહીંથી સ્વેટર ખરીદવાના છીએ. બહુ બધા સ્વેટર છે.
વાઈટ જેવું મારતો.
ગરમ કપડાં માટેનું બેસ્ટ જગ્યા એટલે મનાલી. તો જે કે ગાર્મેન્ટ્સમાંથી અમે બસો રૂપિયાનું શોપિંગ કરી લીધું છે. મેં સ્વેટર લઈ લીધું છે આ રેડ કલરનું. હમ તો સો રૂપિયાનો મફલર પણ લઈ લીધો છે અને સ્વેટરની ખરીદી પણ થઈ રહી છે સંબંધીઓ માટે. કયો કલર કહેવાય કહું આને? આને પિસ્તા કલર કહી શકાય. તો સસ્તું મળે છે ભાઈ આ મનાલીમાં તો યાર, ગરમ કપડાં બહુ સસ્તા મળે છે, લેવાય, વાંધો ના આવે. જો તમે મનાલી આવો છો તો ગરમ કપડાં લેવા જોઈએ, મારું એવું માનવું છે. સો રૂપિયામાં મફલર કોઈ ના આપે. મેં એક સ્વેટર લીધું, બસો રૂપિયાનું લીધું. મસ્ત જેકેટ લીધું મારા છોકરાનું, એ ખાલી છસો રૂપિયાનું લીધું. વિચારો, ત્યાં બારસો બારસો રૂપિયા થાય તો અહીંયા આવ્યા હોય તો લઈ લેવાય, વાંધો ના આવે. તો તમે આવો તો તમે પણ લઈ શકો છો.